આવા તૂટેલા કાર્ડબોર્ડના બોક્સ તમારી ઘરમાં પડ્યા જ હશે, કોઈ ફ્રીજ સાથે આવી જતા હોય, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ આપણે લઈએ તો એની સાથે આ રીતના કાર્ડબોર્ડના બોક્સ આવતા હોય છે. એનો જબરદસ્ત આઈડિયા આપણે આજે આ વિડીયામાં જોઈશું. તમે જોઈ શકો છો કે ઉપરથી થોડુંક તૂટેલું છે, તો આખું હોય તો તમે આખામાં આ આઈડિયા અપનાવી શકો છો, પણ મારે થોડું તૂટેલું હતું એટલે મારે બધુંને સરખું કરવા, બધાને ઇવન કરવા માટે મારે ઉપરનો ભાગ છે એ કટ કરવો પડ્યો અને પછી આ રીતે કંઈક બોક્સ તમારું રેડી થઈ જશે. અને મારું બોક્સમાં સામાન ભર્યો હતો એટલે શું થાય કે એનો શેપ પણ થોડો બગડી ગયો છે, તો એને સરખું કરવા માટે અને વસ્તુ આમાં ભરી હોય એ તૂટી ના જાય, નીકળી ના જાય અને બોક્સ વળી ના જાય એટલા માટે તમારે સેલો ટેપથી સરસ મજાનું સિક્યોર કરી અને ઉપરનું જે કાર્ડબોર્ડનું પીસ આપણે કાઢ્યું હતું એ અંદર નાખી દેવાનું છે, જેથી કરીને વળે નહીં. પછી આ રીતનું વોલ સ્ટીકર છે એ ઓફલાઈન ને ઓનલાઈન મળી જતા હોય છે, બહુ અલગ અલગ પેટર્નમાં મળતા હોય છે, બહુ સરસ સરસ પેટર્ન હોય છે. તો તમે જે ગમતી હોય એ હિસાબથી લઈ અને પછી કોઈ પણ કાર્ડબોર્ડ હોય કે કોઈ પણ ઘરનું ફર્નિચર હોય એને નવો લુક આપી શકો છો. વોલ સ્ટીકર તમે પહેલી વાર લગાડતા હોય તો બહુ બધું તમારે ધ્યાન રાખવાની જરૂર છે, નહીંતર શું થાય કે વોલ સ્ટીકર લગાવતી વખતે બહુ બધા બબલ્સ રહી જતા હોય અને પછી એ સારું ના લાગે. તો તમારે શું કરવાનું છે, એક ભાગને પહેલેથી નીચેથી ઉખેડી પછી થોડુંક સ્ટીક કરવાનું છે અને પછી એક હાથેથી ધીરે ધીરે સ્ટીકર નીકાળતું જવાનું છે ને એક હાથેથી તમારે પ્રેસ કરતું જવાનું છે, જેથી કરીને એર ના રહે અને એર બબલ્સ ના રહે, ને તો ક્રીઝ જેવું પડી જાય તો એ સારું લાગતું નથી. અને ક્યારેક ક્યારેક આપણે જેમાં લગાવીએ ને એ વસ્તુ જ એવી હોય છે કે વોલ સ્ટીકર આપણે ગમે એટલું સારું લગાવીએ તો પણ એ થોડીક ઘણી તો ક્રીઝ રહી જાય છે. પણ ક્રીઝ કાઢવા માટે પણ તમારે શું કરવાનું છે ને ક્રીઝની ઉપર જોરથી પ્રેસ કરવાનું છે, જેથી કરીને ઓછામાં ઓછી જે બબલ્સ છે એ દેખાય. હવે આપણું બોક્સ આ રીતનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ લુક ચેન્જ થઈ ગયો છે. આમાં બહુ બધી તમે વસ્તુ ભરી શકો છો, જે આગળ હું બતાવીશ. હવે આપણે આમાં ઉપરની એનું ઢાંકણ બનાવવાનું છે. એના માટે મેં બીજું એક કાર્ડબોર્ડનું બોક્સ લઈ લીધું છે. ડ્રો કરી અને એના માપનું આપણે કટ કરી લીધું છે. એને પણ આપણે વોલ સ્ટીકરથી આ રીતે કવર કરી લેશું, નીચે આ રીતે કટ લગાવી લેશું, જેથી કરીને શું થાય, સરસ રીતે નીચે ફોલ્ડ થઈ જાય અને ફિનિશિંગ સારું આવે. બસ આ રીતે બની ગયું છે. હવે મારી પાસે આ જે સ્પ્રે હોય છે, સ્પ્રેનું ઉપરનું ઢાંકણ છે આ, તો એને હું અહીંયા છે લગાવી લઈશ. તો એના માટે મેં નાઈફથી થોડોક હોલ કરી લીધો છે. માપ લઈ અને માપ પ્રમાણે તમારે થોડોક ઓછો હોલ કરવાનો છે, જેથી કરીને સરસ રીતે એ એન્ટર થઈ જાય અને નીકળે નહીં. તમે જોઈ શકો છો, એકદમ ફિટ થઈ ગયું છે. તો આને શું થાય કે આપણે ખોલવા બંધ કરવા માટે એનો ઉપયોગ કરી શકીએ. અને ઉપર આ રીતે એનું બનાવવા માટે આપણે આ રીતની શોપિંગ બેગ લીધી છે ને એમાંથી આપણે આ રીતની દોરી કાઢી લેશું. દોરી કાઢી અને પછી આપણે આ રીતે લગાવી દેશું. જેટલું માપ રાખવું હોય, જેટલું ટાઈટ તમારે રાખવું હોય એટલું રાખી શકો છો. પછી જે ઉપરનો ભાગ છે એની નીચે આ રીતે તમારે સેલો ટેપથી દોરીને લગાવી લેવાની છે અને તમે ચાહો તો હોટ ગ્લુથી પણ લગાવી શકો છો. હોટ ગ્લુથી લગાવી અને પછી મેં સેલો ટેપ લગાવી દીધી છે, જેથી કરીને એ વધારે સિક્યોર થઈ જાય. તો આ રીતનું તમે જોઈ શકો છો, એની હેન્ડલ પણ બની ગયું છે. તો ખોલવા બંધ કરવામાં પણ વાંધો ના આવે અને સરસ પણ લાગે. અને આપણું સ્પ્રેનું જે ઢાંકણ પડ્યું હતું, ક્યારેક ક્યારેક એવી વસ્તુ આપણા ઘરમાં પડી હોય કે આપણને એમ થાય કે આનો યુઝ કાંઈ છે જ નહીં, આમનામ પડી રહે છે, પણ થોડુંક વિચારીએ તો બધી જ વસ્તુનો તમે રીયુઝ કરી શકો છો. તો આ રીતનું બોક્સ થઈ ગયું. તમે ચાહો તો અંદર પણ વોલ સ્ટીકર લગાવી શકો છો, પણ અંદર કશું દેખાય એમ નથી, તો શું કામે વોલ સ્ટીકર બગાડવું? પછી તમે જોઈ શકો છો, આવા નાના મોટા જે વધારાના વાસણો હોય કે આ રીતના જે બ્લેન્કેટ વધારાના હોય કે પછી આ રીતની બેગો વધારાની પડી હોય તો એ બધી રાખી શકો છો. તો જ્યારે પણ ઇન્ડિયા જવાનું થાય ત્યારે જ આ બેગ છે વપરાય છે. તો મેં બે બેગ આની અંદર ભરી લીધી છે અને ઉપર થોડા કપડાં પણ આની અંદર રાખી દીધા છે, જેથી કરીને આપણો બહુ બધો સામાન આની અંદર આવી જાય. અને ચાહો તો તમે આ બોક્સની ઉપર પણ સામાન ગોઠવી શકો છો. કોઈ નાના મોટા ઓશિકા હોય, પિલો કવર હોય તો તમારી ઉપર છે ને આની ઉપર કોઈ શોપીસ વસ્તુ, ફ્લાવર વાસ પણ તમે રાખી શકો છો. તો એક સરસ મજાનું મોટું એવું ઓર્ગેનાઇઝર આપણી પાસે બની અને રેડી થઈ જશે. તો આઈડિયા કેવો લાગ્યો જરૂર કહેજો. સારો લાગ્યો હોય વિડીયો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.